નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે શિનોરમાં થયેલા મહિલાની હત્યામાં ખુદ ભાભીના જ બે દિયરો સહિત ચાર લોકો સામેલ હોવાનું બહાર આવતા ખળભળાટ મચી. વિધવા ભાભીની હત્યાના મામલે પોલીસે તેના જ બે દિયરો મળીને ચાર લોકોની ધરપકડ કરી છે. શિનોર નર્મદા નદી કિનારે આવેલ કૃષ્ણેશ્વર મહાદેવના મંદિરે સેવા કરી બાજુમાં આવેલ નૌકા તાલીમ કેન્દ્રની ઓરડીમાં રહી જીવન ગુજારતા આધેડ વિધવા મહિલાનો મૃતદેહ ઝાડીમાં વૃક્ષ સાથે નગ્ન હાલતમાં બાંધી હત્યા કરેલી હાલતમાં મળી આવી હતી. ટોળકી દ્વારા આધેડ મહિલાને નગ્ન કરી તેના ઉપર બળાત્કાર કરી ઝાડના થડ સાથે બાંધી હત્યા કરાઈ હતી. શિનોર પોલીસ મથકે તારીખ 4 સપ્ટેમ્બર 2024ના રોજ મૃતક મહિલાની દીકરીએ મૃતક માતા ગુમ થયાની નોંધાવી હતી, જ્યાં મહિલાની હત્યા કરવામાં આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. પોલીસે ગણતરીના દિવસોમાં મામલે સંડોવાયેલ તેના જ બે દિયરો મળી ચાર લોકોને ઝડપી લીધા હતા. પોલીસ તપાસમાં એવી હકીકત બહાર આવી હતી કે વિધવા ભાભી સાથે તેના જ બે દિયરોએ નજર બગાડી હતી. જોકે ભાભી તેમના તાબે નહીં થતા તેની ઉપર બળાત્કાર ગુજારી તેની હત્યા કરી મૃતદેહને અવાવરૂ જગ્યાએ બાંધીને ફરાર થઈ ગયા હતા. જોકે પોલીસે ટેકનિકલ સોર્સિસના આધારે પ્રવીણ સનાભાઈ વસાવા, કિરણ સનાભાઈ વસાવા, બંને મૃતક મહિલા દિયર અને ગંગારામ વસાવા, ચુનીલાલ મંગલદાસને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
બહાર આવ્યું, શું હકીકત એમાંથી બહાર આવી?
આપ લોકોને ખ્યાલ હશે કે ચારેક દિવસ પહેલા એ જાણવા મળ્યું હતું કે શિનોરમાં જે નૌકા તાલીમ કેન્દ્ર છે એની બાજુમાં એક આધેડ વયની મહિલાની લાશ મળી હતી, જે કાફી ડિકમ્પોઝ હાલતમાં હતી. અને પછી જાણવા મળ્યું કે આથી લાશ મળી હતી 3-4 દિવસ પહેલા એક વિદ્યાબેન વસાવા નામની મહિલાની ગુમ થવાની નોંધ આપના પોલીસ સ્ટેશનમાં આવી હતી. તો જેનો ધ્યાન રાખીને આઈડેન્ટિફાઈ કરાવતા એની દીકરીઓ પાસેથી એની ઓળખ પ્રસ્થાપિત થઈ ગઈ હતી. પછી પોલીસ માટે મોટું ચેલેન્જ હતું કે આ જો બોડી નગ્ન અવસ્થામાં હતી અને ડિકમ્પોઝ હાલતમાં હતી, એ બોડી ત્યાં કેવી રીતે પહોંચી, શું ખરેખર એમાં મર્ડર થયું છે કે સાથે સાથે કોઈ સેક્સ્યુઅલ એસોલ્ટ પણ થયું છે, એ બધી પાસાઓ ઉપર આપણી ટીમો કામ કરી રહી હતી. અને આપને જણાવવાનું કે ખૂબ જ અવાવરું વિસ્તાર છે, આજુબાજુ 1.5-2 કિલોમીટર સુધી કોઈ બીજા માણસ રહેતા નથી. અને આ બેન પણ નૌકા તાલીમ કેન્દ્ર, જેમાં અંદર એક મંદિર પણ છે, એમાં સેવા અર્ચના કરતી હતી અને એ નૌકા તાલીમ કેન્દ્રનો પણ એક રૂમમાં એ પોતે પણ રહેતી હતી. બેન એકલા રહેતી હતી, એનો હસબન્ડ ગુજરી ગયા હતા અને બંને દીકરીઓ પણ પરિણીત હતી. અને ત્યાં બધી બ્રાન્ચની ટીમ વગેરે 3-4 દિવસથી ત્યાં કેમ્પ કરીને બેસી હતી. અને આ દરમિયાન હ્યુમન એન્ડથી એ જાણવા મળ્યું કે એમનો સગા બે દેવરો પ્રવીણ વસાવા, કિરણ વસાવા, જેમની ઉંમર અંદાજિત 45 વર્ષ આસપાસ છે, અને સાથે સાથે ગંગારામ વસાવા અને ચુન્નીલાલ પાટણવડિયા, આ ચાર ઇસમો મળીને એમાં ખાસ કરીને એનો બંને દેર હતા, એ પહેલાંથી આ બેન ઉપર સંબંધ બાંધવાનું દબાણ કરતા હતા, જેમાં એ બેન એ લોકોને બહુ મચક નહીં આપતી હતી. એનો ખ્યાલ રાખીને આ ચાર લોકો ભેગા થઈને 31 તારીખની સાંજે અંદાજિત 5:30-6 વાગ્યા આસપાસ એ લોકો નૌકા તાલીમ કેન્દ્રવાળી જગ્યા જ્યાં બેન રહેતી હતી એ લોકો ભેગા થઈને ગયા હતા. એ લોકો આ બેન ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યા હતા અને બેન પછી એ લોકો પાસેથી છટકીને જ્યારે દોડીને બાજુવાળી કોતર બાજુ ગઈ હતી ત્યારે આ લોકો ફરીથી આ બેનને કબજે લઈને એની ઉપર એસોલ્ટ કર્યા હતા અને પછી એ બેનો પહેરેલા વસ્ત્ર કાઢીને એને સ્ટ્રેંગલ કરીને, એને ગલા ઘૂંટીને એમને પછી એ લોકો મારી નાખ્યા હતા. સ્પોટ ઉપરથી ઘણા બધા એવિડન્સ અમે લોકોને મળ્યા છે. ટેકનિકલ અને બીજા એવિડન્સ મળવાની શક્યતા ઓછી છે, ચૂંકિ જે બોડી હતી એ જે વિસ્તારમાં પડેલી હતી ત્યાં ખૂબ જ વરસાદ હતી 2-3 દિવસથી, તો ઘણા પુરાવાના લોસ પણ થઈ ગયા હતા. પણ જે રૂમમાં એ બધું એસોલ્ટ, સેક્સ્યુઅલ એસોલ્ટ થયા હતા, ત્યાંથી અમે લોકોને ફોરેન્સિક એવિડન્સ અને ડીએનએ એવિડન્સ મળ્યું છે અને જેની આધારે અમે લોકો તપાસ કરી રહ્યા છે. રિકન્સ્ટ્રક્શન વગેરે બધું ગઈકાલ કરવામાં આવેલા હતા અને રિમાન્ડ પણ માંગવામાં આવેલા હતા અને આરોપીઓને અત્યારે રિમાન્ડ હેઠળ છે અને એ લોકો પાસેથી બધું વિગતો મેળવવાની તજવીજ હાલ ચાલુ છે.